આ હું જાઉં છું ડેડિયા સાગબારાથી આગળ. અમારી ગાડી છે, licence, P U C, R C, insurance, road tax bill અને ઈવે બિલ બધું છે. આ ટીઆરબી વાળા વિધાઉટમાં છે અને મને એમ કે તારી ગાડી બંધ કરાવી દઈશ. આ પોલીસ વાળા છે, કોઈ હેડ કોન્સ્ટેબલ પણ નથી, બરોબર? મને એમ કે તારી ગાડી બંધ કરાવી દે. હા, જો મારા જોઈ લો, મને મારશે તો એના માટે ના જોઈ લો, પછી કહી દઉં છું. મને મારશે તો એને લાઈવ કરી દઈશ, મોકલી દઈશ. હા, મૂકી દઈશ. તમે કહો તો હું ડેડિયાપાડા પોલીસ સ્ટેશને ગાડી લેવા તૈયાર છું. મારા ઉપર કોઈ હાથ ઉગામશે ને તો મારા ઉપર જવાબદાર કોણ રહેશે? ગુજરાત પોલીસ, બરોબર? નેમપ્લેટમાં હું નામ લખેલું છે કહી દો એટલે હું કહી દઉં. હા, ગણપતભાઈ, હા, મોહનભાઈ. હા, પણ એ જેવો આમ ના આઘારો તો હા, પણ મૂકી દઈશ. તમે શાંતિથી આઘારો મારા ઉપર ના હું મૂકી દઈશ. હા, પણ એમ નહીં, તમે હાથે ઉગામો. તમે આ લાકડી લઈને જોઈ લો, મારવાનો ધંધો કરે, જોઈ લો. અમારી પાસે લાયસન્સ, પીયુસી, આરસી, ઇન્સ્યોરન્સ બધું છે. આ જોઈ લો, હેરાન કરે. બે મિનિટ ઉભા રહ્યો પબ્લિક, આ મારવાના ધંધા કરે. આપણે પીસીઆર બોલાવી લો તમે તારા. ત્રણ જણા છીએ, આ ત્રણ જણા છે, હેરાનગતિ કરે છે. આ ત્રણ જણા હેરાનગતિ કરે છે ગાડીવાળાને. આ ભાઈ વિધાઉટમાં છે. તમે તારે પીસીઆર બોલાવી લો, તમારે જે પોલીસ સ્ટેશને જવું એ જવા તૈયાર છું. ઉભા રાખજો. આ હેરાન કરી મારે છે ડ્રાઈવરોને. આ વ્યક્તિ મારે છે ભાઈ, એકવાર હેરાન કરે છે, વિધાઉટમાં છે ને હેરાન કરે છે પબ્લિકને. અમારો શું વાંક છે? લાયસન્સ, પીયુસી, આરસી, ઇન્સ્યોરન્સ હોવા છતાં હેરાન કરે છે. આ કોઈ પણ ચેક પોસ્ટ નથી. ઉભા રહેજો, આ બધાને હેરાન કરે છે આજે. ઉભા રહો. અરે પણ ખબર પડે ને, બે મિનિટ. અરે પણ ઉભા રહો ને, બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ કહી દઉં ને. આ ડ્રાઈવરોને મારવાના ધંધા કરે છે સાહેબ. આ ડ્રાઈવરને મારે છે ખોટી રીતે, લાયસન્સ, પીયુસી, બિલ હોવા છતાં. બધાને કહું ને ખબર પડે. તો મહેરબાની કરીને જવા દો, નહીં તો ખોટા બધા હલવાઈ જહો.